નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક વીકલી અપડેટ્સ. એપલ દ્વારા છેલ્લા દસ વર્ષમાં કોઈ નવી વસ્તુ ઇન્વેન્ટ કરવામાં નથી આવી: માર્ક ઝકરબર્ગ. મહાકુંભમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા ચાય વાલે બાબા, એકતાલીસ વર્ષથી છે મૌન, શિષ્યોને બનાવે છે ઓફિસર. મેં ટ્રમ્પને હરાવી દીધો હોત પરંતુ, વિદાય ભાષણ પૂર્વે અમેરિકન પ્રમુખ બાઇડેનનો મોટો દાવો. કેનેડા બાદ બ્રિટનના વડાપ્રધાનને પાડી દેવાની મસ્કનો પ્લાન, સિક્રેટ મીટિંગ કર્યાનો દાવો. ખરાબ ફોર્મ બાદ વિરાટ કોહલી પ્રેમાનંદ મહારાજના દર્શને પહોંચ્યો. અનુષ્કા શર્માએ કહ્યું, અમને પ્રેમ ભક્તિ પ્રદાન કરો. તંત્રીલેખ. કંપનીઓની ત્રીજી ત્રિમાસિકની કામગીરી એકંદરે નબળી જોવા મળે તેવી વકી. રાજપીપળા ખાતે વાર્ષિકોત્સવ યોજાયો. દેશનું માથું શરમથી ઝુકાવે તેવી ઘટના, ચોસઠ લોકોએ સગીરાને બનાવી હવસનો શિકાર. વક્તાપુર નજીક ટ્રેનની અડફેટે આધેડનું મોત. બાયડ પ્રાંત અધિકારી પ્રાકૃતિક ખેતીની મુલાકાત લીધી. અરવલ્લી ખાતે District Development Coordination and Monitoring કમિટીની બેઠક યોજાઈ. તેતરિયા પ્રાથમિક શાળાનું રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન. શ્રીમદ ભાગવત કથામાં શ્રદ્ધાનો સાગર. પાળિયાદ ખાતે પોસ્ટ સ્ટેમ્પ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ફતેપુરા મામલતદાર કચેરીમાં સર્કલ ઓફિસર લાંચ લેતા ઝડપાયા. આભાર. Meenakshi Raval, Gandhinagar news of Gandhinagar, Dainik Janfariyad news.